ચાલે આપણે ગામડે જઈએ કોઈ પણ બાજી જીતવી હોય ને તો બુદ્ધિથી થી નઈ નીતિથી જીતા બાપજી ગામનો માથા માણસ છે બાપજી સામે પડવું એટલે મોત સામે પડવા બરોબર છે એ તારા બાપજીને કેજે જે થાય કરી લે હું તો તમને અનહદ પ્રેમ કરું છું મે તમને પતિ નહીં પણ ભગવાન માની લીધા છે સાત જનમ નો સાથ છે આ તો સાત જનમ નો સાથ છે આ તો જો જે છૂટી જાય નહીં મારી જમીન પર બીજા કોનું બોલ લાગવું ના જોઈએ અરે તું અહીંયા આવ્યો છે શું કામ કામ તો ઘણા બધા છે પણ પહેલું કામ હું મારી જમીન પર ખેતી કરી અને મારા પપ્પાએ જોયું સપનું જે જગ્યા પર સ્કૂલ બનાવવાનું હતું ત્યાં સ્કૂલ બનાવીશ તો ભૂલ કરે છે છોકરા તારો બાપ આ ગામમાંથી ચોરી કરીને ભાગી ગયો છે 30 કરોડ રૂપિયાની વાત આટલામાં તો આપણે આપણી જમીન આપી દઈએ આ તો લોકો લોકોની આપવાની છે ગ્રામ મગજના કેટલાક રોગો એવા હોય છે કે જે લાખોમાં એક ને થાય છે એ રોગ તન થયો છે તું છ મહિના જીવવાનો છે આ વિક્રમને આપણા ઘરમાંથી અનાટનો એક દાણો આપવાનો નઈ ઇતિહાસ હંમેશા જિંદગીની જંગ જીતનાર ના જ લખાય છે કર્મ કર પરિણામ પ્રભુ પર છોડી દે અને તેને કોઈ નાના મોટા ઝઘડાના સમાધાન માટે તૈયાર નથી કર્યું પણ કુરુક્ષેત્રનું પરિણામ બદલવા માટે અર્જુન તૈયાર કર્યો છે